છેલ્લા ઘણા સમયથી સફાઈ કામદારોના પડતર પ્રશ્નો અણઉકેલ પડ્યા છે. અવારનવાર રજૂઆત અને ધરણા, કાળી પટ્ટી ધારણ કરી વિરોધ કરવા છતાં પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આજથી કોર્પોરેશનના સફાઈ કામદારો સફાઈ કામ નહીં કરે. છેલ્લા ઘણા સમયથી સફાઈ કામદારોના પડતર પ્રશ્નો અણઉકેલ પડ્યા છે. અવારનવાર રજૂઆત અને ધરણા, કાળી પટ્ટી ધારણ કરી વિરોધ કરવા છતાં પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આજથી કોર્પોરેશનના સફાઈ કામદારો સફાઈ કામ નહીં કરી હડતાલ ઉપર ઉતરી ગયા છે. ઘણા દિવસોથી પડતર પ્રશ્નો અંગે લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં પ્રશ્નો ઉકેલ નહીં આવતા આજે હડતાલનો માર્ગ અપનાવવો પડ્યો હોવાનું આગેવાન વિજયભાઈએ જણાવ્યું હતું.
ગોહિલ, ભાવનગર મહાનગરપાલિકા મજદૂર સંઘના પ્રભારી મંત્રી, ભારતીય મજદૂર સંઘ. અમારા વિવિધ પ્રશ્નો બાબતે છેલ્લા સફાઈ કામદારોના રજૂઆત કરવા છતાં આજ દિન સુધી નિકાલ નહીં આવતા કર્મચારી અને સફાઈ કામદાર અને વાલ્મીકી સમાજમાં અને મહાનગરપાલિકા મજદૂર સંઘમાં રોષની લાગણી પ્રવર્તી છે. અમે પંદર તારીખે વિવિધ માંગણી સંબંધે છેલ્લા બે વર્ષની રજૂઆત તો કરતા જ આવ્યા છીએ, પણ અમે નોટિસના સ્વરૂપમાં રજૂઆત કમિશનરને રજૂઆત કરી હતી, પણ છતાં આજ દિન સુધી નિકાલ લાવેલ નથી. તો અમારો જે એલાન મુજબ અમે બાવીસ તારીખે ભાવનગર શહેરની તમામ સફાઈ બંધ કરી દઈશું તેવું અમે રજૂઆત કરતા તો પણ જવાબ ન મળતા આજથી અમે સફાઈ કામદારો અમારા વિવિધ પ્રશ્નોને જો અમારા ધ્યાનમાં નહીં લાવે તો આવતીકાલથી પણ સદન રીતે ભાવનગર શહેરની સફાઈ બંધ રહેશે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.